માં તાપીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાએ આજે ઉજવણી કરાઈ રહી છે, ત્યાં સુરતના અશ્વની કુમાર ખાતે આવેલા તાપી નદીના ઓવારા પર કોંગ્રેસ દ્વારા યોજાયેલા સફાઈ ઝુંબેશ કાર્યક્રમ દરમિયાન નદીમાંથી મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓ દ્વારા તંત્ર સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ છે, ત્યારે માં તાપીના ઘાટોની સફાઈ અનેક જગ્યાએ કરવામાં આવી હતી. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ વરાછાના અશ્વની કુમાર ગૌશાળા પાસે આવેલા મોદી મોલા નજીક રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા પર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ઓવારા પાસે નદીમાં માછલીઓ મૃત હાલતમાં જોવા મળી હતી, જેને લઈને કોંગ્રેસીઓ સહિત શહેરીજનોમાં રોષ જોવા મળ્યો હતો. તો કોંગ્રેસીઓ દ્વારા એવા આક્ષેપો કરાયા હતા કે તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાને કારણે નદીમાં માછલીઓ હાલ મરી રહી છે. તંત્રના પાપિયા માછલીઓના મોત થવાના પણ આક્ષેપો કરાયા હતા.
આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.
તાપી નદીના પ્રાગટ્ય દિવસે અનેક ઓવારા પર સફાઈ ઝુંબેશ સહિતના કાર્યક્રમ યોજાતા, ત્યારે અશ્વની કુમાર ખાતેના ઓવારા પર મૃત માછલીઓ જોવા મળતા કોંગ્રેસીઓમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. Bureau report, G news.